જય શ્રી કૃષ્ણ, કેમ છો? બધા મજામાં જ હશો? તો હું પણ મજામાં જ છું. તો શરૂ કરી દઈએ. આજે આપણે ચણાનું શાક બનાવવાનું છે તેની રેસીપી. તો તેની માટે એક તપેલીમાં 3થી 4 ટેબલ સ્પૂન તેલ લીધું છે. તેલ ગરમ થઈ ગયા પછી તેનો વઘાર કરી લીધો છે ને વઘાર થઈ ગયો ત્યાર પછી તેમાં મેં આદુ, મરચાં, લસણની પેસ્ટ ઉમેરી દીધી છે. તેને સારી રીતે મિક્સ કરી લેવાની છે. ત્યાર પછી જે મિક્સર જાર મેં લીધો હતો તેમાં થોડું પાણી ઉમેરી તે પણ તપેલીમાં એડ કરી દઈશું. આપણો વઘાર સારી રીતે થઈ જાય ત્યાર પછી તેને સારી રીતે મિક્સ કરી લઈશું. આપણે આ વઘાર ઉકળી ગયો છે ત્યાર પછી આપણે તેમાં અડધી ચમચી હળદર, અડધી ચમચી લાલ મરચું, સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. ત્યાર પછી આપણે તેમાં અડધા લીંબુનો રસ ઉમેરવાનો છે. અમારે રસોડું નથી એટલા માટે રસોઈના video બનાવવામાં થોડી તકલીફ પડી રહી છે. ત્યાર પછી આપણે તેમાં થોડી ખાંડ ઉમેરીશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. ત્યાર પછી એમાં ગરમ મસાલો થોડો ઉમેરીશું અને તેને પણ સારી રીતે મિક્સ કરી લઈશું. બધું મિક્સ થઈ જાય ત્યાર પછી આપણે એક બટેકું બાફીને જે રાખ્યું હતું તે પણ તેમાં ઉમેરી દઈશું અને તેને પણ સારી રીતે મિક્સ કરી લઈશું. સારી રીતે મિક્સ થઈ જાય ત્યાર પછી આપણે તેમાં જે બાફીને ચણા રાખ્યા છે તે ઉમેરી દેવાના છે. ચણા ઉમેર્યા પછી આપણે તેને થોડી વાર માટે થવા દઈશું.
તો તૈયાર છે આપણું ચણાનું શાક. તો આપણું શાક આ રેડી થઈ ગયું છે. તો આપણે તેને નીચે ઉતારી લઈએ. અને તેને માટે મેં અહીંયા ઘઉંનો લોટ બાંધીને રાખ્યો હતો અને થોડું એક બાઉલમાં થોડું તેલ ગરમ થવા રાખી દઈશું. જે મેં આ લોટ બાંધ્યો છે તેમાં 3 બટેકાનું ક્રશ કરી અને તેનો છુંદો જે કર્યો હતો તે આ લોટમાં ઉમેરી દીધો છે, જેથી કરીને તમારી પૂરી એકદમ પોચી થાય. જે ભટુરા તો મેં નથી બનાવ્યા મેંદાના લોટના, પણ ઘઉંના લોટની આ પૂરી બહુ મસ્ત લાગે છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો લોટ બાંધવામાં મેં 3 બટેકાનો છુંદો, તેલનું મોણ અને મીઠું ઉમેર્યું છે. તો આપણે આ પૂરી વણવાની શરૂઆત કરી દઈએ. થોડી જગ્યામાં video બનાવવામાં તકલીફ એટલી પડી રહી છે ને કે વ્યવસ્થિત રીતે આમ બતાવતું નથી કાંઈ. કાંઈ વાંધો નહીં, બધાને એમ જ થતું હશે કે આ ઘર તો આવી રીતના બતાય છે તો તેમાં રસોડું નહીં હોય. તો આ બાજુ રસોડું જ નથી અમારે. ટેબલ ઉપર ગેસ રાખ્યો છે મેં. તો આપણી આ પૂરી વણાઈ ગઈ છે, તો તેને વ્યવસ્થિત રીતે તળી નાખીએ. પૂરી મેં એકદમ ગોળ નથી વણી, ભટુરા ટાઈપની લાંબી જ રાખી છે. એક બાજુ પૂરી તળાઈ જાય એટલે તેને બીજી તરફ ફેરવી લેવાની છે. આ પૂરીને એકદમ ફૂલ ગરમ તેલમાં જ તળવાની છે, કારણ કે ધીમા તેલને તળશો તો તેમાં તેલ ચડી જશે. તો એક પછી એક આપણા ભટુરા તૈયાર થઈ ગયા છે, ઘઉંના લોટના છે જે.
તો ચાલો આપણે જમવા બેસી ગયા છીએ. તો ડીશ તૈયાર કરીને મેં આપી દીધી છે. તો જમવાની શરૂઆત પણ થઈ ગઈ છે. તો કોની કોની પસંદ છે આ રેસીપી? મેં તો એકદમ સિમ્પલ રીતે બનાવી છે, કારણ કે વધારે ગરમ મસાલાવાળું અમે નથી ખાતા અને મારા બાળકોને પણ વધારે તીખું નથી પસંદ. તો જેને જેને જમવાનું બાકી હોય તે આવી જાઓ અને મારા ન્યૂ ચેનલને સપોર્ટ કરવા વિનંતી.